હું જ્યારે મારી બેનની સાસરીમાં તેના ઘરે ગઈ તો મારી બેનના સસરાએ મારી સાથે. હેલો દોસ્તો, મારું નામ શીલા છે અને હું સુરતમાં રહું છું અને મારી સગાઈ હજી થઈ ન હતી, મારા લગ્ન હજી બાકી હતા, તેથી હું મારા માતા પિતા સાથે જ રહું છું. હું કોલેજના છેલ્લા વર્ષમાં હતી અને અચાનક મારી મોટી બહેન અને મારા જીજાજીનો ફોન આવ્યો. મારી બહેનનું નામ સવિતા હતું અને સવિતાનો ફોન આવ્યો એટલે હું ફટાફટ મારું પેકિંગ કરવા લાગી અને પછી તરત હું મારું પેકિંગ કરવા લાગી. બાજુના શહેરમાં મારી બહેનના ઘરે પહોંચી ગઈ, કારણ કે મારી બહેનની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ હતી એટલે હું તેમને, કારણ કે તે સમયે એમના ઘરે કોઈ ન હતું. મારી બહેનના સાસુ ગામડે ગયા હતા. મારા જીજુજી, મારી બેનને સસરા એમની સેવા કરનાર કોઈ ન હતું એટલે હું ત્યાં રોકાઈ. મારી બેનને સસરા એક ક્લાર્કની નોકરી કરતા હતા, જેથી તેમની ઉંમર થઈ હોવાથી રિટાયર્ડ થઈ ગયા હતા. તે મને પણ જમવાનું ટાઈમે આપનાર કોઈ ન હતું એટલા માટે મારા પપ્પાએ કીધું કે ત્યાં જ રોકાઈ દેજે. સવિતા અને જમાઈ પણ આવું જ ઈચ્છતો હતો, કારણ કે મારા બહેનને બે બાળકો પણ હજુ નાના હતા અને મારી બેનને મારા જીજાજીના ઘરે પછી બીજા દિવસે ત્યાં જતી રહી. પછી હું ત્યાં પહોંચી. મારી બહેનને બહેન સાંજનું ભોજન તૈયાર જ રાખ્યું હતું અને મારી મોટી બહેન એમને હોટલમાંથી ખાવાનું મંગાવી દીધું હતું. પછી જ્યારે રાત્રે જમવાનો ટાઈમ થયો એટલે મારી બેનને સસરાને જમવાનું કહ્યું અને મને એમનાથી બહુ શરમ આવતી હતી, તેમની સામે ક્યારેય વધારે ના બોલતી, કામ પૂરતી તેમની સાથે વાત કરતી. અઠવાડિયા સુધી સારું ચાલ્યું. પછી જ્યારે હું એક દિવસ જ્યારે રાત્રે સૂતી હતી, મારી આંખ ઉઘડી તો અવાજ આવતો હતો. હું બહાર જઈને જોયું તો મારા જીજાજીના પપ્પાને રૂમમાંથી અવાજ આવતો હતો, જેથી દરવાજા પણ ખુલ્લો હતો.
અને મેં બારી પર જઈને ખોલીને ડોકિયું કાઢ્યું, જોયું તો મારી બેનના સસરા નીચે પડી ગયા હતા. હું ફટાફટ ગઈ અને તેમને બધાના પરિવારને એકઠા કર્યા અને તેમને પલંગમાં સુવડાવ્યા. અંકલ બિચારા ખૂબ જ બીમાર રહેતા, તેમને લકવાની અસર હતી. હું વિચારતી કે મારી આંખોમાં આંસુ છલકાતો હતો. હું મન લગાવીને અંકલની સેવા કરતી. ધીરે ધીરે અંકલ અને હું રોજ તેમના પગ દબાવી આપતી અને એક દિવસ મને ઊંઘ આવતી હતી અને હું તો ત્યાં સૂઈ ગઈ. પછી મારા બેનના સસરાએ આખી રાત મને એવી લીધી કે હું તો આખી રાત ત્યાં જ સૂઈ ગઈ.